અન્ય મહત્વપૂર્ણ સમાચારો તરફ નજર કરીએ તો રાજકોટની સિટી બસમાં રંગીલો રિપોર્ટરે અન્ય મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે આણંદથી. આણંદથી યુવા મતદારોનો મિજાજ જાણીએ આવો.
સૌથી મોટી લોકશાહીના સત્તાનું સુકાન સંભાળવાના પર્વની ઉજવણી ચાલી રહી છે. લોકસભાની ચૂંટણી માટેનું જ્યારે મતદાનની શરૂઆત થઈ ચૂકી છે, આપણે ઉપસ્થિત છે અત્યારે શિક્ષણ નગરી વિદ્યાનગરમાં આવેલી સેમકોમ કોલેજ પાસે ને ત્યાં ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જે આ ઇલેક્શનમાં પહેલી વખત પોતાના મત અધિકારનો ઉપયોગ કરવાના છે. શું વિચારી રહ્યા છે વિદ્યાર્થીઓ, કયા વિચારોને, કયા મુદ્દાઓને ધ્યાને રાખીને આ વિદ્યાર્થીઓ જે છે તે મતદાન કરવા જશે? સીધા મળીએ તેમને અને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ કે તેઓ શું માની રહ્યા છે. જી, ક્યાં કહે છે?
पहली बात, मेरा नाम शशांक है और हमारे कंट्री, हमारी गवर्नमेंट जो इतना अच्छा काम कर रही है, मतलब हमारी इकोनॉमी इतनी बढ़ रही है, हम पूरे वर्ल्ड में इतना अच्छा पोजीशन स्टैंड कर रहे हैं, गेम्स में, स्पोर्ट्स में, कोई भी हो, तो एक बहुत अच्छा स्टैंड है। तो ये पॉइंट रख के और साथ ही साथ हमारा जो हिंदू धर्म है उसको इतना प्रमोट किया जा रहा है, जो हमारे आर्म फोर्सेस हैं, तो बहुत अच्छा स्टैंड कर रहे हैं हमारे इंडिया।
જી હા, શું જોઈને મતદાન કરવા જશો, કયા વિચારો સાથે?
મારું નામ કિશન વાઘમસી છે અને હું પહેલી વાર વોટ કરવા જાઉં છું. અને હું એવી રીતના આપણી જે ઇન્ડિયાની ઇકોનોમી છે અને એમાં જે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થાય છે, તેના કારણે આપણી જે ગ્રોથ છે જીડીપી એ વધી રહી છે અને એના કારણે હું વોટ દેવા જાઉં છું.
જે વોટ કરવા જશો, કયા મુદ્દાઓ ધ્યાને રાખો?
मेरा नाम वृतांत है और जब मैं वोट करने जाऊंगा तो मैं एक चीज़ को ध्यान में रखूंगा कि जो गवर्नमेंट है वो अपने सिटीजन्स के साथ किस तरह से ट्रांसपेरेंट है। अगर वो गवर्नमेंट ट्रांसपेरेंट होगी तो मैं उसी गवर्नमेंट को, उसी पार्टी को वोट करूंगा।
શું વિચારો સાથે જાઓ છો મતદાન કરવા? પહેલી વાર મતદાન કરો છો, કેવું લાગે છે?
મારું નામ કરણ જાની છે. હું જે પાર્ટી, જે પોલિટિકલ લીડર જે કાસ્ટમાં ઇક્વાલિટી રાખશે એને હું લીડ કરીશ. મેં જેમ કે રામનવમીનું હતું ત્યારે કોઈક જગ્યા એવી છે મુંબઈમાં મીરા રોડ, જ્યાં મીન્સ કાસ્ટની વચ્ચે ફાઇટિંગ કે એવું થાય છે, વોર થાય.
એટલે સમરસતા બધાની વચ્ચે એક સરખું વાતાવરણ રહે એવી પાર્ટી ઈચ્છો છો?
હા, હોવું જોઈએ, હા.
જી હા, શું કહેશો આપ, કઈ રીતના મતદાન માટે વિચારો છો?
મારું નામ તલહા છે. હું આ વખત જે પહેલી વખત જે વોટ આપવા જાઉં છું, તો મારો સૌથી મોટો ઉદ્દેશ્ય એ છે કે જે પણ પાર્ટી આવે એ બધા રિલિજનને સમાન ઇક્વાલિટી આપે. અને બીજું એ છે કે જે રિલિજનને લઈને જે લોકો લડે છે એ ઓછું કરવામાં આવે અને બધા રિલિજનને આગળ જઈને એક સરખો એ લોકોને પથ મળવો જોઈએ.
જી હા, જે પ્રમાણે મતદાન કરવા જશો, કયા એવા મુદ્દાઓને ધ્યાને રાખશો?
મારું નામ યશ છે. આ વખતે પહેલી વાર મતદાન કરવા જઈશ એન્ડ જે પણ પોલિટિકલ પાર્ટી આવે, મારી એક્સપેક્ટેશન એવી હશે એમની જોડેથી કે આજના સમયમાં યુથ સૌથી વધારે આપણા ઇન્ડિયામાં છે, ક્રિએટિવ માઇન્ડસેટ છે બધાનું, લોકો સ્ટાર્ટઅપ્સ ઇનોવેટ કરી રહ્યા છે, તો મારી એક્સપેક્ટેશન એવી હશે કે ગવર્મેન્ટ એ સ્ટાર્ટઅપને વધારે ઇમ્પોર્ટન્સ આપે, નવી સ્કીમ એ લોકો લાવે, પછી જે આપણે યુથ છે એમને વધારે સપોર્ટ કરે. મારી એક્સપેક્ટેશન એવી હશે.
જી હા, ઘણી દીકરીઓ પણ છે, સીધા મળીએ તેમને અને જાણવાનો પ્રયત્ન કરીશું કે શું લાગે છે, પહેલી વખત મતદાન કરવા જઈ રહ્યા છો, કયા એવા મુદ્દાઓને ધ્યાને રાખો?
मेरा नाम अदिति है। तो पहला तो यही है कि हम लोग जो वोट करेंगे तो जो इंसान को हम लोग वोट करने जा रहे हैं उसमें हमारे व्यूज़ रिफ्लेक्ट होंगे। तो जो हमारे व्यूज़ होंगे वो हम लोगों के लिए बेनिफिशियल नहीं होने चाहिए, वो पूरी कम्युनिटी को बेनिफिशियल होने चाहिए, सबको बेनिफिट्स देना चाहिए। और हमारा एक वोट बहुत इम्पैक्ट ला सकता है पूरे देश के ऊपर।
જી બેન, કયા એવા મુદ્દાઓ છે જે આપને એવું લાગે છે કે હવે મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છો ત્યારે ધ્યાને રાખો?
મારું નામ નિયતિ છે. અત્યારે હાલમાં સરકાર ઘણા સારા કામો કરી રહી છે, જેમાં જેન્ડર ઇક્વાલિટીનો મુદ્દો ઘણો લાઈક ઇમ્પોર્ટન્ટ છે. તો મેન જેન્ડર, રેસ બાયસ એવું કંઈ ના થાય અને એક સમાનતા જળવાઈ રહે એવું હું ઈચ્છું છું. અને કોરોના કાળમાં પણ કે કોરોના જ્યારે સમય હતો ત્યારે આપણા ભારતે ઘણું સારી રીતે મેન્ટેન આપણું જીડીપી છે કે કંઈ બી સારી રીતે રાખ્યું હતું મેન્ટેન, અને સમયે પણ બધા બધા લોકોને રસીઓ પૂરી પાડી હતી. અને આ જ રીતે કોઈ પણ સમસ્યા આવે કે કોઈ પણ પ્રોબ્લેમ આવે તો આપણું ઇન્ડિયા સ્ટ્રોંગલી ઊભું રહેશે અને આગળ સારી રીતે ડેવલપ કરી શકે. બસ એ જ એક્સપેક્ટેશન છે.
જી હા, આપ પહેલી વખત મતદાન કરવાના છો, શું કહેશો, મતદાન કેમ જરૂરી આપનું?
ઇક્વાલિટી મળવી જોઈએ બધા રિલીજિયસ કાસ્ટને. હમણાં થોડા ટાઈમથી જે વોર ચાલી રહી છે ઇક્વાલિટી રિલીજિયસમાં, એ બધી સ્ટોપ થઈ જાય એના માટે.
શું કહેશો બેન?
મારું નામ ખુશી છે. હું ફર્સ્ટ ટાઈમ વોટ કરું છું. મને એવું લાગે છે કે લોઅર મિડલ ક્લાસને એ બધાને છે સરખું ટ્રેન કરવા જોઈએ ને સ્પેશિયલી જે લોકો ગરીબી છે એ લોકોને એજ્યુકેશનમાં સારું ને રહેવા માટે એ લોકોને કઈ ફેસિલિટી લાઈક સ્કીમ એ લોકોને આપવી જોઈએ.
શું લાગે છે બેન, પહેલી વખત વોટ કરશો, કેવા પ્રકારની government?
My name is Sandhya. So I am going to vote this first time. And as a college student, I expect कि जो भी सरकार आए, but they just improve the education system, like more of practical subjects and more of practical knowledge which are expected us from the corporate world, and whatever business is expecting us from, that should be studied more, and yeah, the inflammation rate should be less.
આભાર. તો જે પ્રમાણે આપણે અહીંયા જે વિદ્યાર્થીઓ છે કે જે પ્રથમ વખત પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે અને આ જે લોકશાહીનો પર્વ છે તેમાં ભાગીદાર બનીને જે દેશમાં સરકાર બનાવવા માટે કે દેશનું સુકાન સોંપવા માટેના નિર્ણાયક જે આખું પ્રક્રિયા છે તેનો ભાગ બનવાના છે, ત્યારે તેમના મંતવ્યો જાણવાનો પ્રયત્ન કર્યો છે. તેઓ કયા વિચારો સાથે અહીંયાથી જ્યારે મતદાન કરવા જવાના છે તે પણ જાણ્યું છે. સેમકોમ કોલેજના પ્રોફેસર આપણી પાસે ઉપસ્થિત છે, સીધા તેમને મળીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે આજે યુવાનો છે આ રીતના સાહેબ જે વિચારો સાથે અત્યારે મતદાન કરવા માટે આગળ વધવા માટેની કામગીરી કરી રહ્યા છે, કોલેજ કયા પ્રકારે કામગીરી કરે છે?
કોલેજ અને ચારોતર વિદ્યામંડળ યુનિવર્સિટી દર વર્ષે જે વિદ્યાર્થીઓ પ્રથમ વર્ષમાં પ્રવેશ લે છે એ વિદ્યાર્થીઓ તેમજ બીજા અને ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ માટે દર વર્ષે વોટિંગ અવેરનેસ કેમ્પેઇન કરે છે અને વોટિંગ અવેરનેસ કેમ્પેઇનના ભાગ સ્વરૂપે કોલેજ દર વર્ષે વિદ્યાર્થીઓને મતદાનનું મહત્વ સમજાવે છે અને મતદાન કરવા માટે થઈને એમને જાગૃત કરે છે અને એ લોકો યોગ્ય મતદાન કરે અને દેશનો વિકાસ થાય એના માટે સતત પ્રયત્નશીલ હોય છે.
જી હા, તો આ શિક્ષણ નગરી વિદ્યાનગરના જે વિદ્યાર્થીઓ કે જેઓ પ્રથમ વખત મતદાન કરવા જવાના છે ને કયા એવા મુદ્દા છે, રાષ્ટ્ર કક્ષાના મુદ્દા છે કે સ્થાનિક કક્ષાના મુદ્દા છે, હકની લડાઈ છે તેની છે કે જે સામાજિક સમરસતા માટેની વાત છે, આવા ઘણા મુદ્દાઓ સાથે આજે નાગરિકો છે તે અહીંયાના ભારતના જે પ્રથમ વખત જ્યારે મતદાન કરવા જવાના છે ત્યારે મુદ્દાઓને ધ્યાને રાખીને મતદાન કરવા પહોંચશે. ત્યારે 7 તારીખે જ્યારે મતદાનનો પર્વની ઉજવણી થવાની છે ત્યારે અમે પણ આપને અપીલ કરી રહ્યા છીએ કે વધુમાં વધુ મતદાન કરો, આપના મતાધિકારનો ઉપયોગ કરો અને ભાવિ સરકારના ઘડતરમાં આપણું યોગદાન આપો. નમસ્કાર. Gujarat First, યશદીપ ગઢવી, વિદ્યાનગર.